હાલ માંડવી નગરપાલિકામાં જે સ્ટ્રીટ લાઇટ પોલ નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, તેની અંદર હાલ જે સ્ટ્રીટ લાઇટ પોલ કામનારી એજન્સી જે ખરી એ આપણી સાથે. જે આપ જણાવશો? એક મિનિટ, એક મિનિટ. સર, પી બ્લોક્સ એજન્સીમાંથી આવો આવો છો આપ?
શું કામ છે?
આ પોલ જે લગાવો ઉખાડવામાં આવી રહ્યા છે એ શા માટે ઉખાડવામાં આવે છે?
ફાઉન્ડેશન રિપેર કરીએ છીએ. ફાઉન્ડેશન તમારા ટ્રક અને વાહન અહીંથી નીકળે ને એણે ડેમેજ કરેલા છે એટલે રિપેર કરીએ.
અચ્છા, તો આનું આ લેવા માટેનું આ જે ફાઉન્ડેશન રિકન્સ્ટ્રક્ટ કરવા માટેનું સૂચન કોણે કર્યું છે?
કોને?
આ જે ફાઉન્ડેશન રિકન્સ્ટ્રક્ટ કરવાનું?
એ તો અમારી જવાબદારીમાં આવે ને, અમારે કરવું પડે ને.
અચ્છા, સાજી
લોકલાઇટ્સનો પ્રોબ્લેમ અમારે કરવું પડે ને, કમ્પ્લેટ દઈએ નહીં ત્યાં સુધી કમ્પ્લેટ કરીને જ આપવું પડે ને.
લોકલાઇઝ પ્રોબ્લેમ છે, બરાબર છે. અચ્છા, એક જ સેકન્ડ, સોરી. જી, આપનું નામ જણાવશો?
રાજેન્દ્ર,
જી રાજેન્દ્રભાઈ, અત્યારે આજે નેશનલ હાઈવે છપ્પન ઉપર જે અત્યારે સ્ટ્રીટ લાઇટની જે પોલ અત્યારે ઉખાડવામાં આવી રહ્યા છે એ શાના માટે ઉખાડવામાં આવી રહ્યા છે?
ફાઉન્ડેશનને રિપેરિંગ કરવા માટે તમારા ટ્રક અને વાહનોએ ડેમેજ કરેલા એટલા માટે.
ઠીક છે. એ ડેમેજ,
એ રોડ ઉપરથી જે વાહન નીકળતા હોય એને ડેમેજ કર્યા હતા એટલે રિપેરિંગ કરીએ.
અચ્છા, ડેમેજ કર્યા હતા કે એનું ફાઉન્ડેશન ખરાબ હતું?
ડેમેજ કર્યા હતા
ડેમેજ કર્યા હતા કે પછી એનું ફાઉન્ડેશન ખરાબ હતું? કારણ કે ઓટોમેટિક પડી જતા હતા એ પ્રમાણેની ફરિયાદ.
એ ઓટોમેટિક એક પણ નહીં પડ્યો, એક્સિડન્ટલી પડ્યા છે. બે જોડે કારની ટક્કર થઈ છે, એકની જોડે ટ્રકની ટક્કર થઈ.
હા, અને જે પ્રમાણે અત્યારે લોકલ ફરિયાદો ઉઠી રહી છે કે ફાઉન્ડેશન જે ત્રણ ફૂટના ખાડા કરવાના તેની જગ્યાએ એક જ ફૂટના ખાડાઓ દેખાઈ આવ્યા છે.
એક ફૂટના ખાડાનો હોય, ચાર ફૂટના ખાડા કરવા વાળો છે જ તે. કોઈ દિવસ એક ફૂટનો ખાડો થાય? શું કામ ઇસ્યુ કરો છો યાર?
બરાબર છે. ના, એટલે આ સમગ્ર જે ધરાશાયી થતા હતા પુલ એની અંદર.
પણ એ એક્સિડન્ટલી થયા, તમને ખબર છે ને? એ તો તમને નહીં ખબર?
અચ્છા, હમ,
બે ફાઉન્ડેશનની જોડે કાર ટકરાણી અને એકની જોડે ટ્રક ટકરાણો, તમને ખ્યાલ છે ને?
હા,
એ તો તમે માંડવીમાં રહો છો, જાગૃત નાગરિક છો, અહીંના પત્રકાર છો.
જી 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 જી, અચ્છા, જી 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 જી,
હા, તો એની જાતે નથી પડી ગયા કાંઈ, એક્સિડન્ટલી
ઠીક છે.
આ બીજા બધા ઉતારવાનું કારણ શું સાહેબ?
પડે. રિપેરિંગ કરો, મેં કીધું એમને. ઓકે, thank you. થોડું કામ છે એટલે.
જી
બધા ઉતારવા છે ને પાછા ઉતાવળ છે ને હોય.
જી, તો આ હતા પી બ્લોક્સ એજન્સીના રાજેશભાઈ કે જેમના કહ્યા અનુસાર જે પોલ પડવામાં આવ્યા હતા, નેશનલ હાઈવે ઉપર જે પોલ પડ્યા હતા એ પોલ જે એની સાથે ભટકાયેલા વાહનોના કારણે પડ્યા હતા. ફાઉન્ડેશન બાબતે એમનું કહેવું છે કે એમની કામગીરી બાબતે એમને કોઈ શંકા નથી, પરંતુ આગળ આરસીએમની તપાસ બાદ જ જરૂર પર ખબર પડશે કે ખરેખર એ ફાઉન્ડેશનની અંદર શું ખામીઓ રહી હતી. Surendrasinh Solanki, Loksatta Jansatta news, Mandvi.